અઠ્યાવીસ વર્ષના લાંબા ગાળા બાદ આખરે દેશના પ્રથમ ઓમ આકારનું મંદિર હવે અંતિમ સ્વરૂપમાં છે. પાલીના જાડનમાં ઓગણીસો પંચાણુંથી બની રહેલા દેશના પ્રથમ ઓમ આકારના યોગ મંદિરના લોકાર્પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ઓગણીસમી ફેબ્રુઆરીના દિવસે આયોજન કરવામાં આવ્યું છે. આ ચાર માળના ભવ્ય મંદિરમાં એકસો આઠ પિલર અથવા તો સ્તંભો પર ત્રણસો મૂર્તિઓ સ્થાપિત કરાઈ છે. એક હજાર આઠ શિવ નામની મૂર્તિઓ પણ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પીએમ નરેન્દ્ર મોદી, રાજસ્થાનના સીએમ ભજનલાલ અને યુપીના સીએમ યોગી આદિત્યનાથ સહિત અનેક લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર એકસો પચીસ ફૂટની ઊંચાઈ પર બની રહેલા શિખરનું ત્રણ હિસ્સામાં નિર્માણ કરવામાં આવ્યું. શિખરનું નિર્માણ નાગર શૈલી, વાસ્તુકલા અને સ્થાપત્યકલાને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું છે. મંદિર શિખરની ઉપર અગિયાર ફૂટની મહાકાય ધજા પણ ચડાવવામાં આવશે. શિખરની ઉપર અગિયાર ફૂટની વિશાળ ધજા પંચધાતુના મિશ્રણથી તૈયાર કરવામાં આવી છે. ધજા પર સોનાનું પડ રહેશે. મહત્વનું છે કે ત્રીસ વર્ષથી આશ્રમનું નિર્માણ કામ જારી હોવાની સાથે સાથે પાંચસોથી વધુ મજૂરોએ સેવા આપી હતી, જેમાં રાજસ્થાનથી લઈ દેશભરના મજૂરો, શિલ્પકારોની પણ ભૂમિકા રહેલી છે. જેમાં ઓડિશા, પિંડાવડાના શિલ્પકારો મૂર્તિઓ પણ બનાવી ચૂક્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.